ગીર સોમનાથમાં મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને કાર્યવાહી માટે 1400 જેટલા પોલીસનો કાફલો અને 7 SRP જવાનોની બટાલિયન સાથેનો બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. પોલીસના ચુસ્ત બંદોબસ્તમાં વહેલી સવારે ડિમોલિશન હાથ ધરાયું છે અને સોમનાથ મંદિર પાછળનો ભાગ અને સર્કિટ હાઉસ પાછળના ભાગ પર 58 એકર જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરાયું છે અને હજુ મોડી સાંજ સુધી ડિમોલિશનની કાર્યવાહી જારી રાખવામાં આવશે અને આ કાર્યવાહીમાં 3 જેટલી ધાર્મિક જગ્યા તેમજ અન્ય પેશકદમીઓ દૂર કરવામાં આવી છે. અત્યાર સુધીમાં 13 લોકોની અટકાયત કરાઈ અને 25 લોકોની અટકાયત કરવાની કવાયત હાથ ધરાઈ છે અને કાર્યવાહી દરમિયાન ગીર સોમનાથ, પોરબંદર, જુનાગઢ જિલ્લાની પોલીસ તૈનાત કરાઈ છે અને આ ડિમોલિશનની કાર્યવાહીમાં સ્થળ ઉપર લોકોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને આ દરમિયાન લોકો દ્વારા ડિમોલિશનની કામગીરી રોકવાના પ્રયાસ કરાયા હતા, પરંતુ પોલીસે મામલો કાબૂમાં લીધો હતો.